નમસ્કાર પશુપાલક મિત્રો, હું થરાદથી દીપ દિનેશભાઈ દીપ, Dip Enterprise Tharad. પશુપાલનની અંદર દૂધ ફેટ અને એસએનએફની ટકાવારી વધારવી અને એની આવકની અંદર કઈ રીતે ફેરફાર કરવો એના માટે આપણે પેટ વેટની વાત કરીશું. આમ તો દરેક લોકો આ પેટ વેટને વાપરતા હોય છે અને વીડિયો જોતા હોય છે, સાંભળતા હોય છે, પરંતુ પેટવેટ છે શું? તો પેટવેટની અંદર વિટામિન, મિનરલ, પ્રોટીન અને કેલ્શિયમ છે, જેને કારણે એની દૂધ ફેટ અને એસએનએફની ટકાવારી વધે એટલે આપણી આવકમાં ફેરફાર થાય. સાથે સાથે પશુઓની અંદર ઘણી બધી બીમારીઓ હોય, દાખલા તરીકે ગરમીમાં ના આવવું, ઉઠલા કરવા એટલે કે રિપીટ થવું, સમયસર ગાભણ ન થવું, ઓચળના પ્રોબ્લેમો થવા, અન્ય કોઈ નાના મોટા પ્રોબ્લેમો થવા, દાખલા તરીકે પેટ આફરો, ચારાનો બગાડ કરવો, આવા પ્રોબ્લેમોમાં એ દવા રૂપે કામ કરે. હવે પાવડર આયુર્વેદિક આવે, મતલબ એનાથી કોઈ આડઅસર ન થાય. ગાભણ પશુને આપી શકાય, દુધાળા પશુને આપી શકાય, ગરમીમાં ના આવતું હોય એવા પશુને આપી શકાય, ઉઠલા કરતું હોય એવા પશુને આપી શકાય, અથવા તો કોઈ પશુને કોઈ પણ પ્રકારની બીમારી હોય, ઓચળને લગતી, બાવલાને લગતી, પેટને લગતી, વારંવાર બીમાર પડતું હોય એવું, ચારો ઓછો લેતું હોય એવા એવા દરેક પશુને આપી શકાય. દુધાળા પશુને આપવાથી આવકમાં વધારો થાય અને સાથે સાથે બીમારી દૂર થાય, એટલે પશુપાલકને એક પ્રકારનો ફાયદો થાય. તો જે તે મિત્રોને પેટવેટ લેવાની ઈચ્છા હોય તો ડિસ્પ્લે ઉપર નંબર અને સરનામું આપેલું હોય, એની અંદર તમે કોન્ટેક્ટ કરી અને ઓર્ડર કરી શકો. બસ.